આ કવડ છે, કવડ છે ને?
કવર છે નહીં, પણ બટકું ભરી જાય.
ચાંદીનું હોય એવું લાગે છે.
હે?
ચાંદીનું હોય એવું લાગે.
લઈ લે ને એક બટકું.
આ તો બટકા પતું હોય એવું નથી લાગતું ને. વાહ, કે સારું છે. રૂપિયા સોટાડા ન હોય રૂપિયા એવું લાગે છે મને તો. જો આ ખાવું છે આ.
ખાટો તું.
આ હેનું ફળ છે, બધા કહેજો હો.
તને નહીં ખબર હોય.
આ છે હેનું કરમદાનું ફળ. હું ખાટું બહુ બહુ ખાટું લાગ્યું હો.
લીમડો છે હો ભાઈ, કરમદા કોઈ છે નહીં એટલે કરમદાની
નહીં હો, આ લીમડો નથી, જો આ કરમદા છે આમાં. જો કેટલા કરમદા છે, જો આમ કરો પેલા બતાવો બતાવો, જો કેટલા કરમદા છે આમાં છે ને. જે કોઈને છે ને એ લીમડા પેલા મારા સાંભળો, આ છે કડવો લીમડો.
આ જો અહીં ઊંધા હોઈ ગયા છે.
એ છે ને જે પાણી આ ગરમ પાણીમાં કરીને નાહી ને એ બહુ સારું, શરીરમાં કાંઈ રોગ ન થાય. હા, આને અહીંયા તો જો કેવો ડૂમે ડૂમ ભર્યો જો. અને આ પાકે ને અટાણ ભલે કડવી હોય પણ પાકે ને તો મજા આવે ખાવાની. હા, પતંગ નથી. આ શું કાંઈક લખેલું છે, શું લખેલું છે? કુદરતના સંરક્ષણની અને દેશને મહાન બનાવ. વાંચતા આવડે છે?
સુરક્ષિત રાખો, સાફ સફાઈ રાખો.
અને હા, આમ તો આ કેવું ગાર્ડન છે જો. મને તો ગાર્ડનમાં ફરવાની મજા આવે. જો કેવું મસ્તીનું ગાર્ડન છે. આ જો.